સુરત શહેરના સલાબતપુરા પોલીસ દ્વારા સેકન્ડ ઇન્ચાર્જ પીઆઈ શીતલબેન શાહ દ્વારા ગુડ ટચ બે ટચની સમજણ આપી સંતાન સાથે દોસ્તી કરીને એના સાથે હળી મળીને જેથી સૌથી પહેલા એ તમને જ વાત કરશે પ્રોગ્રામ રાખવામાં આવેલો હતો.
ભારત સલાબતપુરા પોલીસ સ્ટેશનથી પીઆઈ શીતલ શાહ. આજે અમે સુરત સિટીમાં એક પ્રોગ્રામનું આયોજન કરી રહ્યા છીએ, જેમાં કે અમે લોકો આજના માતા પિતાઓને એક સંદેશ આપવા માંગીએ છીએ કે તમે તમારા બાળકો સાથે દોસ્તી કરી લો, એની સાથે એટલું હળીમળી જાઓ જેથી કરીને તમારું બાળક કોઈ પરેશાનીમાં હોય, એને કોઈ તકલીફ હોય, એને કોઈ હેરાન કરતું હોય તો સૌથી પહેલાં એ તમારી સાથે વાત કરે. એટલે તમે એની સાથે પહેલાં દોસ્તી કેળવો. તમારું બાળક આજે સ્કૂલમાં જઈ રહ્યું છે, કોઈ અજાણી જગ્યાએ જાય છે અને એને ઘણી વખત એવા ગુડ ટચ બેડ ટચની તમે એને સમજ આપો, જેના કારણે એ ગુડ ટચ શું છે, બેડ ટચ શું છે એ સમજી શકે અને એને કોઈ એવું અનફીલ સારું ન લાગતું હોય કોઈ પણ બાબત તો એ આવીને સૌથી પહેલું તમને કહે અથવા તો ટીચરને કહે. એના માટે અમે એક અત્યારે અ, સલાબતપુરા પોલીસ સ્ટેશન તરફથી એક પ્રોગ્રામનું આયોજન કરી અ, કર્યું છે, જેમાં અમે પોસ્ટર દ્વારા પબ્લિકને સંદેશો આપવા માંગીએ છીએ કે તમે તમારા બાળકોને બને એટલા દોસ્ત બનાવો અને એમને ગુડ ટચ અને બેડ ટચ શું છે એની સમજ આપો. Thank you, thank you very much. જય હિન્દ, જય ભારત.